તિરુપતિ મંદિરના પ્રસાદના લાડુમાં પ્રાણીઓની ચરબી ભેળવવાનો મુદ્દો જોર પકડી રહ્યો છે. આ અંગે ઘણા રાજકીય પક્ષોએ આ મુદ્દે ગુસ્સો વ્યક્ત કર્યો છે. આ દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ એટલે કે VHPએ મોટી માંગ કરી છે. VHPના આંતરરાષ્ટ્રીય મહાસચિવ બજરંગ બાગરાએ પણ દેશભરમાં હિન્દુઓના તમામ મંદિરો અને અન્ય ધર્મસ્થળોને સરકારી નિયંત્રણમાંથી મુક્ત કરવા માંગ કરી હતી. આ સાથે મંદિરનું નિયંત્રણ અને સંચાલન હિન્દુ સમુદાયને સોંપવા જણાવ્યું છે. બજરંગ બાગરાએ આ ઘટનાને ઘૃણાસ્પદ કૃત્ય ગણાવ્યું હતું. તેમણે તિરુપતિ મંદિરના પ્રસાદને અપવિત્ર કરવામાં કથિત રીતે સામેલ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. તેમજ જો આમ કરવામાં નહીં આવે તો VHP ટૂંક સમયમાં હિન્દુ મંદિરો અને અન્ય ધાર્મિક સ્થળો પર સરકારના નિયંત્રણ સામે મોટું અભિયાન શરૂ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.